જાહેર રોડ પર મહિલાઓ વચ્ચે મારામારીના ચોંકાવનારી ઘટનાઓ સામે આવી રહી છે. આપને જણાવી દઈએ કે નવાગામ વિસ્તારમાં કોઈ બાબતે આમને સામને થયેલા વિવાદ બાદ મહિલાઓ વચ્ચે ફિલ્મી દ્રશ્યો સર્જાયા હતા અને જાહેર માર્ગ પર મહિલાઓ એકબીજાના વાળ ખેંચીને ધક્કા મૂકી અને મારામારી કરતી નજરે પડી. ઘટનાને કારણે રસ્તા ઉપર લોકો એકઠા થઈ ગયા અને અફરાતફરીનો માહોલ સર્જાયો. સમગ્ર ઘટનાનો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થવા પામ્યો છે. તો એક શર્મસાર કરતી આ એક ઘટના છે, જ્યારે મહિલાઓ વચ્ચે મારામારીના દ્રશ્યો સીસીટીવી કેમેરાની અંદર કેદ થયા અને તે વીડિયો સોશિયલ મીડિયાની અંદર પણ વાયરલ થયા છે. અને આ સાથે જ આપને જણાવી દઈએ કે જે મારામારીના દ્રશ્યો છે તે બે મહિલાઓ વચ્ચેની ઉગ્ર મારામારીના દ્રશ્યો છે. રાજકોટમાં માતા પિતા માટે લાલ બત્તી સમાન.